શહેરમાં થોડા સમય પહેલા નકલી ઘી અને પનીર મળી આવ્યા હતા, જે બાદમાં શહેરના લિંબાયત વિસ્તારમાં ડુપ્લિકેટ કપાસિયા તેલના ડબ્બા મળ્યા છે. લિંબાયત પોલીસે નકલી તેલ વેચનારાઓ બે વેપારીઓની ધરપકડ પણ કરી લીધી છે.
પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી ભૂષણ મહેન્દ્ર દાણીએ ફરિયાદ આપી હતી કે તેમની એનકે પ્રોટીન્સ પેઢી હેઠળ બનતા કપાસિયા તેલનું ડુપ્લિકેશન કરી સુરતમાં વેચાઈ રહ્યું છે. કોપીરાઇટ એક્ટનો ભંગ કર્યા હોય ત્યારે એનકે પ્રોટીન્સના ભૂષણ દાણીની ફરિયાદને આધારે પોલીસે તપાસ શરૂ કરી. લિંબાયત વિસ્તારમાં દુકાનદારો અલગ અલગ કંપનીના પંદર કિલોના કપાસિયા તેલના ડબ્બા લાવી તેના સ્ટીકર તથા ઢાંકણા પર લગાવેલું બૂચ કાઢી એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના તિરુપતિ કપાસિયા તેલના સ્ટીકર્સ તથા બૂચ લગાવી ડુપ્લિકેટ તેલ વેચતા હતા. આ રીતે લેભાગુ વેપારીઓ એનકે પ્રોટીન્સ બ્રાન્ડનો ખોટી રીતે ઉપયોગ કરી નકલી તેલ વેચી રહ્યા હોય. નીલગિરી સર્કલ પાસે કમનગર ખાતે આવેલા દુકાન નંબર એકસો પાંસઠ અને એકસો છાસઠ શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોરના વેપારી લાલારામ કાનજીભાઈ તેલી, શિવદર્શન સોસાયટી આવેલી દુકાન નંબર પાંચ અને છ શ્રી હરિઓમ સુપર સ્ટોર બોર્ડના વેપારી મદનલાલ ભેરુલાલ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી છે. તેમણે કબૂલાત પણ કરી છે કે અલગ અલગ કંપનીના સસ્તા ભાવે મળતા તેલના ડબ્બા લાવી સ્ટીકર્સ તથા ઢાંકણા પર લગાવેલું બૂચ કાઢી તિરુપતિ કપાસિયા તેલનું સ્ટીકર લગાવી ઊંચા ભાવ પર વેચાણ કરે છે. દુકાનમાંથી નવ હજાર બસોની કિંમતના પાંચ ડુપ્લિકેટ ડબ્બા પણ કબજે કરાયા છે.